મોરબીના એક જ કોલેજની સાત પટેલની દીકરીઓ, ફરી કહું છું, સાતે સાત પટેલની દીકરીઓ, બોયફ્રેન્ડ બધા મુસલમાન બનાવ્યા છે ને અંદર અંદર બોયફ્રેન્ડ બદલે છે કે ચાર દી આના સાથે હું મજા કરીશ, ચાર દી તું મજા કરજે, પછી અંદર અંદર બોયફ્રેન્ડ સ્વેપિંગ ચાલે છે ને એ સાથે મળીને ઓલા મુસ્લિમ છોકરાઓને ચાલીસ લાખ રૂપિયાની ફોર વ્હીલર લઈને ગિફ્ટ આપી દીધી. કેમ કે પિતા બહુ પૈસા કમાવામાં વ્યસ્ત છે, માતા રીલ બનાવવામાં ને પોતાની મસ્તીમાં મસ્ત છે. ઘરમાં લાખો રૂપિયા પડ્યા છે, ઓલી અંદર તિજોરીમાંથી પૈસા કરોડો પડ્યા હોય એમાંથી બે પાંચ લાખ રૂપિયા કાઢી લે તો કોને ખબર પડવાની છે? સાત છોકરીઓ પાંચ પાંચ લાખ રૂપિયા ઘરમાંથી ચોરી કરે તો ખબર કોને પડવાની? એ છોકરીઓની ઉંમર છે સોળ અને સત્તર વર્ષની. હવે વિચારી લ્યો, આપણું સમાજ કઈ જગ્યાએ જઈ રહ્યું છે.
નમસ્કાર, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. પિતા પૈસા કમાવામાં, માતા રીલ બનાવવામાં મસ્ત, આવો વિડીયો વાયરલ થતા Patidar સમાજ વિફર્યો. દર્શક મિત્રો, Patidar સમાજ પર વિપુલ ચૌધરી બાદ હવે કાજલ હિન્દુસ્તાનીના નિવેદનથી વિવાદ થયો હોવાનું જાણવા મળી રહ્યું છે. જી હા, તેજાબી ભાષણ આપવામાં પ્રખ્યાત kajal Hindustani સામે હવે Patidar સમાજે મોરચો માંડ્યો છે. આપને જણાવી દઈએ કે Patidar સમાજની દીકરીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરનાર kajal Hindustani વિશે ફરિયાદ દાખલ કરાઈ છે. ખબર પર નજર કરીએ તો મોરબીમાં રહેતા Patidar સમાજના આગેવાન અને પાસ અગ્રણીએ kajal Hindustani સામે ફરિયાદ નોંધાવી છે. મોરબી Patidar સમાજની દીકરીઓ વિશે જાહેર કાર્યક્રમમાં ટિપ્પણી કરાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. રિપોર્ટ અનુસાર Patidar સમાજના યુવા આગેવાન અને કોંગ્રેસના અગ્રણી મનોજભાઈ પનારાએ kajal Hindustani સામે ફરિયાદ દાખલ કરી છે. તેમનું કહેવું છે કે જાહેરમાં kajal Hindustani Patidar સમાજની માફી નહીં માંગે તો હાઈકોર્ટમાં જઈશું. કાજલ હિન્દુસ્તાનીના વિવાદાસ્પદ નિવેદનને લઈ ડિટેલમાં વાત કરીએ તો દર્શક મિત્રો, કાજલ હિન્દુસ્તાનીના Patidar દીકરીઓ પરના નિવેદનથી વિવાદ વકર્યો છે. કાજલના આ વિવાદાસ્પદ નિવેદનથી Patidar સમાજ રોષે ભરાયો છે. આપને વાત કરીએ તો સામાજિક કાર્યક્રમમાં કાજલ હિન્દુસ્તાનીએ પાટીદારની દીકરીઓ મુસ્લિમો સાથે સંબંધ બનાવતી હોવાના આરોપો ખબરોમાં છે. અહેવાલ મુજબ મનોજ પનારાનું કહેવું છે કે કાજલ હિન્દુસ્તાનીનું નિવેદન પાયા વિહોણું છે. kajal Hindustani માફી માંગે અને ભાષાની મર્યાદા રાખે. દર્શક મિત્રો, કાજલ હિન્દુસ્તાનીનો વિડીયો વાયરલ થતા Patidar સમાજમાં આપને જણાવ્યું તેમ રોષ જોવા મળી રહ્યો છે. અનેક સવાલો ચર્ચામાં છે આ મામલે, જેને લઈ મનોજ પનારા સહિતના આગેવાનોએ ફરિયાદ નોંધવાની તૈયારી કરી છે. મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં kajal Hindustani સામે ફરિયાદ નોંધાવવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. આ વાયરલ વિડીયોમાં kajal Hindustani શું કહે છે તેની પર નજર કરીએ તો આ વાયરલ વિડીયોમાં kajal Hindustani કહે છે કે પિતા બહુ પૈસા કમાવામાં વ્યસ્ત છે, માતા રીલ બનાવવામાં પોતાની મસ્તીમાં મસ્ત છે. ઘરમાં લાખો રૂપિયા પડ્યા છે, તિજોરીમાંથી બે પાંચ લાખ રૂપિયા લઈ લે તો કોને ખબર પડવાની છે? આ છોકરીઓની ઉંમર સોળ સત્તર વર્ષની છે. હવે વિચારી લ્યો, આપણો સમાજ કઈ જગ્યાએ જઈ રહ્યો છે. અહેવાલો મુજબ આ વાયરલ વિડીયો આઠ જૂન બે હજાર ત્રેવીસનો કહેવાઈ રહ્યો છે. શ્રી ગાદકડા મિત્ર મંડળ સુરતે આયોજિત ઓગણચાલીસમાં સ્નેહ મિલન સમારોહનો વિડીયો વાયરલ થયા બાદ વિવાદ વકર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે.